તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો આ ટ્રેલર વેચવાનું છે સાવ ઓછી કિંમત અને ફૂલ જવાબદારી સાથે. વિડીયોની અંદર ટ્રેલરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો આ ટ્રેલર વેચવાનું છે. કન્ડિશન તમને વિડીયો અંદર ક્લિયર કટ બતાવવામાં આવેલું છે. સારું સાચવેલું ટ્રેલર છે, તળિયું ચો ચોખ્ખું જોવા મળશે, સાઈડ પતરા પણ સારા, સડો જોવા નહીં મળે. તમે આખું ટ્રેલર વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. આ ટ્રેલર સો ફૂટનું છે અને કમ્પ્લેટ અત્યારે આખું ટ્રેક્ટર ટ્રેક્ટર મોટા ટ્રેક્ટરનું ટ્રેલર રનિંગ કન્ડિશનમાં છે, ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ટ્રેલરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેલર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી કમ્પ્લેટ આખું ટ્રેલર ખેડૂત મિત્રનું ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું આ ટ્રેલર, ટાયર પણ સારા કન્ડિશનમાં છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. તળિયું ચોખ્ખું છે અને ટ્રેલરની અંદર ડોક્યુમેન્ટ કાગળિયા નહીં જોવા મળે, કાગળિયા વગરનું સો ફૂટનું ટ્રેલર. કિંમત એંસી હજાર રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં નોર્મલ ફેરફાર પણ થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર અને મહાદેવિયા ગામે જોવા મળશે. ટ્રેલર લેવો હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ઓગણએંસી આઠ તેતાલીસ વાળા નંબર પર ફોન કરી તમે આ ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.